તારીખ ચૌદ છ બે હજાર પચીસના રોજ સુરેન્દ્રનગર જિલ્લા શિક્ષણ સમિતિ કચેરી ઓફિસની ની અંદર આવતા જ શૌચાલયમાં ગંદકીના છટાઓ જોવા મળ્યા અને પાણીની પણ ના હોવાથી લોકોને હેરાનગતિનો સામનો કરવો પડે છે. જો અહીંયા અધિકારીઓ અવર જવર કરતા હોય તેને હું આ મૂતેરી અથવા શૌચાલયની સાફ સફાઈ દેખાતી નહીં હોય અથવા તો પોતાની મિલીભગતથી કરવામાં આવતી નહીં હોય. જ્યાં શૌચાલયની અંદર મોટી મોટી તિરાડ અને છત ઉપર ગાબડા જોવા મળ્યા, જ્યાં એવું લાગે છે કે અહીંયા કોઈ ખંડેર જેવી જેવું લાગે. કોઈ લોકો બહારના જ્યાં શૌચાલયની અથવા મૂર્તિની અંદર આવું આવું હોય તો પણ વિચાર કરે તેવી પરિસ્થિતિ જોવા મળી. જ્યાં મૂર્તિની સામે દારૂની બોટલો જોવા મળી. શું અહીંયા અધિકારીઓ ઓફિસની અંદર નાની મોટી પાર્ટી અથવા ડ્રિંક કરતા હોય તેવું દેખાય છે. પેલો પ્રશ્ન, દારૂની બોટલો અહીંયા કેમ આવી અને ક્યાંથી આવી? શું અધિકારીઓ પોતે નિરીક્ષણ કરતા હોય ઓફિસની અંદર એવું દેખાય છે. ભાજપના નેતાઓ અને સ્વચ્છ અભિયાનની વાતો કરતા અધિકારીઓની પોલ છતી દેખાડી પોતાની કચેરીની અંદર સાફ સફાઈ ન કરાવી શકતા હોય તો સુરેન્દ્રનગર જિલ્લામાં શું વિકાસ કરી શકે? ભાજપની વાતો કરતા પોલ ખુલ્લી પડી.